તો જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી ભોલેનાથ. સ્વાગત છે ફરી એક નવા બ્લોગ્સમાં મિત્રો. તો આજે મયુરભાઈ જતા રહ્યા એમના ઘરે. તો હવે થોડા દિવસ પછી એ પાછા જશે અંકલેશ્વર, અને વિડીયો કોલમાં હું તમને બતાવીશ કે મયુરભાઈ કઈ છે. અને થોડી વાર રહીને હું મયુરભાઈને શાયદ વિડીયો કોલ કરું છું. એ ઓનલાઈન હોય ને તો હું વિડીયો કોલ કરીશ, અને જો ના હોય તો ના કરું, કે ટાવરનો એમને બહુ પ્રોબ્લેમ છે. કારણ કે જે અહીંયા આવ્યા ને એમને વોડાફોનનું સિમ કાર્ડ છે, તો હું એમને મારામાંથી એમને હોટસ્પોટ આપતો હતો. હવે ઘરે ગયા છે તો ત્યાં ટાવર છે નહીં એ મને નહીં ખબર, પણ હું થોડી વાર એને એમને મેસેજ કરું છું. જો ઓનલાઈન હશે ને તો વિડીયો કોલ કરશું. તો અત્યારે હવે હું એકલો એકલો જ બ્લોગ બનાવીશ. બે ત્રણ દિવસ મયુરભાઈ રહ્યા તો મયુરભાઈ ભાઈ સાથે બ્લોગ બનાવવાની ખૂબ મજા આવી. ત્યારે આવી ગયો છું હું ઘરમાં, અને ઘરમાં હું તમને મારો યુટ્યુબ સ્ટુડિયો બતાવીશ આજે બહુ દિવસ પછી. તો તમે અહીંયા YouTube સ્ટુડિયો જોઈ શકો છો. ઉપર મેં ભગવાન બજરંગબલીનો ફોટો લગાવ્યો છે, પછી એના નીચે ભારત દેશનો નકશો લગાવ્યો છે. કારણ કે હું કોઈ પણ રાજ્ય જોવું હોય અને કોઈ પણ ગામ જોવું હોય ને તો હું આસાનીથી અહીંયા જોઈ શકું નકશામાં કે ભારત દેશમાં ગુજરાતથી કઈ બાજુ કયું રાજ્ય આવ્યું, ભારતનો પાડોશી દેશ કયો છે, કયો દેશ કઈ બાજુ આવ્યો, ભારતના પાડોશી દેશ કયા કયા, એ બધું હું આ નકશાના માધ્યમથી જોઈ શકું છું. એટલા માટે મેં યુટ્યુબ સ્ટુડિયોમાં નકશો લગાવ્યો છે, જોઈ શકો છો. અને અહીંયા બેસીને હું વ્લોગિંગ શૂટ કરું છું. બાકી તમે ઘર જોઈ શકો છો આપણું. ફાઇનલી અત્યારે હું અહીંયા બેઠો છું. હવે વ્લોગ એડિટિંગ ચાલુ કરું છું અને વ્લોગ અપલોડમાં લગાવું છું. તો અત્યારે જ હું વ્લોગ અપલોડમાં લગાવી દઉં છું, કારણ કે સવારે વ્લોગ અપલોડ કરવા મારી પાસે ટાઈમ નથી હોતો, એટલા માટે હું અત્યારથી જ વ્લોગ અપલોડ કરી દઉં છું. હવે ચાલો હું તમને નવું ફ્રીજ બતાવીશ. જોઈ શકો છો, અંદર બીજું કંઈ છે નહીં, ટામેટા પડ્યા છે અને રીંગણ છે. રીંગણ તો આપણી વાડીમાં લાગ્યા છે, અને લીંબુ છે. આમાં દહીં છે, દહીં જોઈ શકો છો, દહીં. ફાઇનલી મેં જમવાનું જમી લીધું છે અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. તો ચલો આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચલો મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી.